જય માતાજી મિત્રો, માનવ સાહેબ પ્રભુ સેવા. તો આજ રોજ અમે આજે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગામ અંદરના મુવાડામાં, જ્યાં એક દાદીમાં રહે છે જેમની આગળ પાછળ કોઈ સહારો નથી. તો તમને ખબર છે કે જેની આગળ પાછળ કોઈ સહારો નથી તેનો સહારો આપણું સર્વ સમાજ સેવા સામલી ગ્રુપ છે. અને હાલ જે ચોમાસાનું વાતાવરણ ચાલી રહ્યું છે તે વાતાવરણને લીધે આપણા સર્વ સમાજ સેવા સામલી ગ્રુપ વડે રાશન કીટો વિતરણ કરવામાં આવી રહી છે. તો આજે અમારા મિત્રોએ જણાવ્યું, અલ્પેશભાઈ, કે અંદરના મુવાડામાં એક દાદીમાં છે જેની આગળ પાછળ કોઈ સહારો નથી. તો બા માટે અમે અત્યારે રાશન કીટનું પૂરું સામાન લઈને આવી ગયા છીએ. અને બાની ઘરની હાલત બી તમે જોઈ શકો છો. વિજયભાઈ, આ ઘરની હાલત બતાવજો. જોઈ શકો છો કે આ ઘરની હાલત કેવી છે બાની. આખું તૂટી ગયું છે ચોમાસામાં અને ઘરમાં પણ તમે જોઈ શકો છો કશું જ છે નથી બાને. બસ આ ચોમાસામાં બધું અહીંયા જમવા બમવાનું છે અને આ બાનું ઘર છે, ગોળી છે, બાથી ચલાતું નહીં એ માટે અને તાડપત્રી લગાવી છે.
ચાલુ હતું.
આટલી ખરાબ પરિસ્થિતિમાં બા વર્ષોથી રહે છે અને
છે, બીજું કશું છે નહીં.
જય માતાજી.